કચ્છમાં વધતા જતા ક્રાઈમ અને સુરક્ષા બાબતે આપ નેતાએ પ્રતિક્રિયા આપી. જોઈએ તેમણે શું કહ્યું. Story report by Karan Vaghela, Bhuj.
હું પાછલા મારા ત્રણ અલગ અલગ ડિબેટમાં આ ચર્ચા કરેલી છે કે કચ્છ, એમાં આપણો પશ્ચિમ કચ્છ એક બહુ જ સેન્સિટિવ જિલ્લો છે. એ સેન્સિટિવ જિલ્લામાં માત્ર ઇન્ટરનલ સિક્યુરિટીની, એક્સટર્નલ સિક્યુરિટી પર એટલો સેન્સિટિવ મુદ્દો છે. એવા સમયમાં આપણે જે રીતે કચ્છમાં આપણા છ ધારાસભ્ય ભાજપના, સાંસદ ત્રીજે ટર્મ ભાજપના, આ બધું હોવા છતાં કચ્છ જોડે એક એસપી આપવામાં ન્યાય થતો હોય એ બહુ મોટી વાત છે. બિંગ એ કચ્છી, મને વધારે ત્યારે દુઃખ થાય છે કે કચ્છના બોર્ડરમાં પછી સરક્રીકના વિસ્તાર હોય, દરિયાના કાંઠા હોય, પોર્ટ હોય, એ બધા જે રીતે ડ્રગ્સ પકડાઈ રહ્યો છે, ડ્રગ્સનો મોટા પાયે હેરફેર થઈ રહ્યો છે અને સરકાર આંખ આડા કાન કરીને હજુ પશ્ચિમ કચ્છને એસપી આ સંપૂર્ણ સમય માટે એસપી આપતી નથી સર. એ જ રીતે ક્રાઇમ તમે જો, હમણાં થોડાક સમયથી ક્રાઇમ પણ પશ્ચિમ કચ્છમાં બહુ વધી ગયું છે, પણ ત્યારે પણ સંપૂર્ણકાલીન કચ્છ માટે એક એસપી આપતા નથી. ઇન્ચાર્જ એસપી છે. જો ઇન્ચાર્જ એસપી જ રાખવો તો કચ્છને બે જિલ્લામાં વેચવાની જરૂરત ક્યાં હતી? પૂર્વ અને પશ્ચિમના એસપી જુદા કર્યા એની ક્યાં જરૂરત હતી? સરકાર એમ સમજતી હોય કે ઇન્ચાર્જ એસપીથી થાય તો બે જિલ્લામાં વેચવાની જરૂરત નથી. અને જો એ ખરા અર્થમાં સરકારનો નીતિ છે તો એને આજ સુધીમાં પશ્ચિમ કચ્છને એસપી આપી દેવું જોઈએ. આજ પરિસ્થિતિ એવી છે કે જે રીતે નાના મોટા ક્રાઇમના કારણે વાતાવરણ બગડી રહ્યું છે. હવે એવો તો બીક લાગે છે કે આ જે રીતે ખાલી પોલીસનું કામ માત્ર ક્રાઇમ રોકવાનું નથી, સાથે ખાણ ખરીની ચોરીઓ એના વિસ્તારમાં થતી રોકવાનો છે, રોયલ્ટીની ચોરી રોકવાનો છે, જમીનનો દબાણ રોકવાનો છે, લેન્ડ ગ્રેબિંગ રોકવાનો છે, ગોચર ચોરીના વિસ્તાર ખાલી કરાવવાનો છે અને આ બધું કચ્છમાં સતત વધી રહ્યું છે. તમે જોજો, ગોચર ખાલી કરાવવા માટે તો અધિકારી નથી. તમે આજ લેન્ડ ગ્રેબિંગના કેસ તો કલેક્ટરને ત્યાંથી કોઈ કેસ જ થતા નથી. આજ આપણે શિવભા ઉપવાસ પર બેઠા છે અહીંયા ભચાઉમાં, બરાબર 600 એકર ગોચરની જમીન છે અને એનો કોઈ રંધ નથી. હાઈકોર્ટના ઓર્ડર હોવા છતાં જો પ્રાંત ઓફિસરને મામલતદાર ખાલી ન કરાવી શકતા હે તો કયા એડમિનિસ્ટ્રેશન કામ કરી? ત્યાં પણ એસપીની જરૂરત છે પોલીસ ફોર્સ લઈને ખાલી કરાવવાની. એટલે ક્યાંક ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર, જેને એવું લાગે કે કચ્છની જે નેતૃત્વ છે નમાલો છે, એ નેતૃત્વના માટે કોઈ કામ કરવાની જરૂરત નથી અને જેના પરિણામ સ્વરૂપ આજની તારીખમાં છ ધારાસભ્ય, એક સાંસદ હોવા છતાં કચ્છ જોડે અન્યાય થઈ રહ્યો છે. ગુજરાતમાં કોઈ આઈપીએસ ઓફિસરની કમી નથી, તોય પણ કચ્છ હાવ છોડી દેવામાં આવ્યો છે, જે શરમજનક છે. અને જો થોડીક પણ શરમ હોય સાંસદ ધારાસભ્યોને તો લડીને એનો હક લઈ આવે, અને જો એ કાચા પડતા હોય, એની વાત રાજ્ય સરકાર ન સાંભળતી હોય તો આપણને રિક્વેસ્ટ કરે, મને નિવેદન કરે, હું એમનામાંથી જઈને સીએમને મળીશ, હું એમનામાંથી ગવર્નરને મળીશ અને કચ્છની, પશ્ચિમ કચ્છની સચ્ચાઈ સમજાવીશ એમને, અને કેમ કચ્છને, પશ્ચિમ કચ્છને એસપીની જરૂરત છે.